અમદાવાદના વેજલપુર પોલીસ મકાનમાં ડ્રગ્સનું વેચાણ કરી રહેલા ડ્રગ્સ માફિયાઓની ધરપકડ કરાઈ છે. ડ્રગ્સ માફિયાના ઘરેથી પોલીસે એમડી ડ્રગ્સ અને ગાંજો મળી આવ્યો છે. ગ્રાહકોની જરૂરિયાત પ્રમાણે તે ડ્રગ્સ આપતો હતો. આ સિવાય કાલુપુર રેલવે સ્ટેશન પરથી ગાંજો મળી આવ્યો છે. પૂરી એક્સપ્રેસ ટ્રેનમાં ગાંજો ભરેલી બિનવારસી બેગ મળી આવી છે. અમદાવાદમાં ડ્રગ્સ માફિયાના હાથમાં બેગ આવે તે પહેલા પોલીસના હાથે આવી ગઈ હતી. વેજલપુર પોલીસને બાતમી મળી કે વેજલપુર સોનલ સિનેમાની પાછળના આવેલા મકાન મક્કાનગર વિસ્તારમાં મોહમ્મદ તૌસીફ શેખ નામનો યુવાન નશો કાળો કારોબાર કરી રહ્યો છે. વેજલપુર પોલીસની ટીમે પ્લાનિંગ સાથે રેડ કરવાનું નક્કી કર્યું. તરત જ સોનલ સિનેમા પાસે પહોંચી ગઈ અને રેડ દરમિયાન પોલીસે મોહમ્મદ તૌસીફ શેખની અટકાયત કરી અને ઘરમાં ચેકિંગ શરૂ કર્યું. ચેકિંગ દરમિયાન પોલીસે સફેદ પાવડર અને ગ્રીન કલરનો પદાર્થ મળી આવ્યો. સંવેદનશીલ વિસ્તાર હોવાથી પોલીસે તૌસીફની અટકાયત કરી પોલીસ સ્ટેશને લાવ્યા અને એફએસએલની ટીમને જાણ કરી. એફએસએલની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી અને સફેદ પાવડર અને પદાર્થનું પરીક્ષણ કર્યું. પરીક્ષણ દરમિયાન સફેદ પાવડર, એમડી ડ્રગ્સ અને ગાંજો હોવાનું સામે આવ્યું. ઘરની તપાસ કરતા એક પોઈન્ટ ઓગણપચાસ લાખનું ડ્રગ્સ મળી આવ્યું. પોલીસે તૌસીફની ધરપકડ કરી છે.
છે, ક્યાંથી પકડાયો છે, કઈ રીતે આ ધંધામાં એ આવ્યો, મૂળ ધંધો શું છે, આખું એનું ફેમિલી બેકગ્રાઉન્ડ છે, સમગ્ર માહિતી આપો.
એક છે ને મોહમ્મદ તૌસીફ ફઝલ મહેમૂદ કરીને શેખ કરીને જુહાપુરામાં રહે છે. સોનલ સિનેમાની પાછળના ભાગે એનું મકાન છે. બેઝિકલી એ રિક્ષા ડ્રાઈવર, રિક્ષાનું ડ્રાઇવિંગ કરે છે. ગઈકાલે વિજલપુર પોલીસને માહિતી મળી એ પ્રમાણે અત્યારે રેડ કરી, એની પાસેથી ચૌદ પોઈન્ટ નવસો વીસ એમ એમજી એમડી મળ્યું છે અને એક કિલોને ત્રણસો છાસઠ ગ્રામ ગાંજો મળ્યો છે. એની પ્રાથમિક પૂછપરછમાં એણે જણાવ્યું છે કે જે એમડી છે એ બારેજાનો સુરેશ ભોઈ કરીને ડ્રાઈવર છે, એણે એને આપ્યું છે અને ગાંજો છે નસીબ ખાન કરીને કોઈ જુહાપુરામાં રહે છે, એની પાસે મેળવ્યો છે. અત્યારે તપાસ ચાલુ છે, પૂછપરછમાં વધુ જાણી શકાશે એવું છે.
સાહેબ, આરોપીએ શા માટે આ પ્રકારની ગાંજાનો ધંધો શરૂ કર્યો? પહેલા શું કામ ધંધો કરતો હતો અને કેવી રીતના આ લાઈનમાં આવ્યો?
મેં કહ્યું એ પ્રમાણે રિક્ષા ડ્રાઇવિંગ કરે છે, પરંતુ એને એવું થયું કે ગાંજોને આ બધું વેચું તો સરળતાથી પૈસા મળી જાય, એટલા ઉદ્દેશથી એણે આ કર્યું અને ફર્સ્ટ ટાઈમ લાવ્યો ને એવો જે પકડાઈ ગયું છે.
સાહેબ, પરિવારમાં કોણ કોણ છે? લગ્ન થઈ ગયેલા છે, એકલો કમાવાવાળો, પરિવારમાં કોણ કોણ છે, જાણવા મળ્યું છે?
નહીં, એ અત્યારે પ્રાથમિક પુલ રાત્રે અટક કર્યો છે, એની પૂછપરછ ચાલુ છે, પણ મેરિડ હોવાનું જાણવા મળ્યું છે.
ઓકે.
Chirag Patadiya, Divyang news, Ahmedabad.